આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 24/6/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6634 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 66,340માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,63,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે મિત્રો આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો કે વધારો. તો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 919માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9,190 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 91,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો માહિતી મેળવીએ 24 કેરેટ સોનાની, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,237 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,370માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,23,700 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મુખ્યત્વે મિત્રો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે એક નવા જ વિડીયોની સાથે મળીશું. ધન્યવાદ, આભાર.